Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું પૌવા, રવા અને ચણાના લોટના ઢોકળા બનાવવાના છે. તો એના માટે આપણે એક વાટકી જેટલા પૌવા લઈ લીધા છે. એની સામે અડધી વાટકી જેટલો આપણે રવો લીધો છે. એનો અડધો આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન લઈ લીધું છે. 4 ચમચી જેટલું આપણે અહીંયા ખાટું દહીં લીધું છે. 4થી 5 કળીઓ અહીંયા લસણની લઈ લીધી છે. લીલા ધાણા લીધા છે. રેગ્યુલર ઈનો લીધો છે. 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એના ટુકડા કરી લીધા છે અને અહીંયા બે લીલા મરચાં ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. એકદમ મસ્ત એવા ટેસ્ટી એવા આપણે આજે ઢોકળા બનાવી લઈએ ઝડપથી. મિક્સર જાર લીધું છે, એની અંદર આપણે પૌવા ઉમેરી દઈશું અને રવાને પણ સાથે ઉમેરી દઈશું. ચણાનો લોટ પણ ઉમેરી દઈશું. અને આપણે પીસી લેશું. તો પહેલાં આપણે દરદરું પીસી લીધું છે, જો આવી રીતે. અને હવે આપણે દહીં ઉમેરીને પાછું પીસી લેશું. આદું ઉમેરી દઈશું, મરચાં પણ ઉમેરી દઈશું અને લસણ, લીલા ધાણા આપણે પછી ઉમેરશું અને પાછું પીસી લેશું આપણે. અહીંયા થોડું પીસી અને પાછું એક વાટકી જેટલું આપણે અહીંયા પાણી ઉમેરશું, એટલે સરસ એવું બેટર તૈયાર થાય. તો અહીંયા આપણું બેટર તૈયાર કરી લીધું છે. હવે બાઉલની અંદર આપણે લઈ લઈશું. જારની અંદર જે બેટર ચોટેલું એની અંદર થોડું પાણી ઉમેરી અને પાછું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. બેટરને સરસ મિક્સ કરી લઈશું પાછું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. 5 મિનિટ આપણે આને રેસ્ટ થવા દઈશું. સાંજના નાસ્તામાં આ ઢોકળા ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણે બેટર રેસ્ટ થવા રાખ્યું તો એને 5 મિનિટ થઈ ગઈ છે. અને હવે આપણે એમાં ઈનો ઉમેરશું અને આપણે સાઈડ ઉપર ડીશ પણ તેલવાળી એટલે કે ગ્રીસ કરી લીધી છે. હવે ઈનો ઉમેરી દઈશું. એક પાઉચ આપણે ઈનો ઉમેરશું. થોડું પાણી ઉમેરશું એક્ટિવેટ કરવા માટે. સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે થાળી જે ગ્રીસ કરીને રાખેલી એમાં આપણે બેટર બધું ઉમેરી દઈશું. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું.
થોડી લાલ ચટણી સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે એને સ્ટીમ થવા રાખી દઈશું. અહીંયા આપણું 5 મિનિટ બેટર રેસ્ટ થતું હતું ત્યાં સુધીમાં મેં અહીંયા સ્ટીમરને ગરમ થવા રાખી દીધું હતું. અહીંયા આપણે 15 મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દેશું. તો અહીંયા આપણે 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. અહીંયા આપણું ચાકુ એકદમ ક્લીન આવે છે. તો આપણા ઢોકળા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. તો થોડી વાર આપણે એને ઠંડા થવા દેશું ને ઉપરથી આપણે વઘાર કરી લેશું. તો હવે આપણે ઢોકળાનો ઉપરથી વઘાર કરવાનો છે. તો એક નાના ચમચા જેટલું તેલ આપણા વઘારિયાની અંદર ઉમેરી અને ગરમ થવા રાખી દીધું છે. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને સીધો વઘાર આપણે ઢોકળાની ઉપર ઉમેરી દઈશું. તો હવે આપણે કાપા પાડી લેશું. તો આપણે આડા ઊભા બંને કાપા પાડી લીધા છે. તો હવે આપણે ઢોકળાને સર્વ કરી લેશું. તો હવે આપણે સર્વ કરી લેશું. તો મસ્ત એવા સ્પોન્જી એકદમ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. એવા મસ્ત એવા આપણા પૌવાના ઢોકળા અહીંયા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.